સાહેબ, અમારે પોઝિશન આવી છે, આ વિડીયો મોકલાયો એ એ નાના જિલ્લો જામનગર, તાલુકો લાલપુર, નાના ખડબાથી કાર્યકર બોલું છું, આંગણવાડી કાર્યકર.
હા,
હમ ગામડાની પોઝિશન એવી છે, તો હું તાલુકા લેવલ કોઈ.
એટલે શું છે મને સમજાવત કરી. મેં કોઈ વિડીયો તમારો જોયો નથી, શું છે?
એ હા, તમે જોયો નથી. મેં હજી અમારે એક ભાઈ છે ને સોલંકી, એને નાખ્યો છે. એટલે મારો ભાઈ, હા હા, મેટલ ઈ છે કે જે મારા ભાઈ છે ને, હા, એ અહીં દરબારની છોકરીને લઈને વયો ગયો.
આ પણ તમે મને જણાવો તો ખરી, મેટર શું છે? હમ
એના ચાર મહિના થઈ ગયા. એ બે મૈત્રીકરણ કરીને રહી છે રહે છે અને પછી એમ કે એને એક વાર એમ છોકરી સોંપી દીધી હતી પોલીસ હસ્તક, દરબારોના એના બધા દસ પંદર જણા હતા અમારા.
હમ
પણ છોકરી પાછી એ મારા ભાઈને ધાક ધમકી દઈને લઈને વહી ગઈ છે.
હમ
એના આજ ત્રણ મહિના થઈ ગયા.
છોકરી પાછા તમારા ભાઈને લઈને વહી ગઈ?
હા, ધમકી ને ગમે એમ કરીને પાછી એ લઈને વહી ગઈ છે. અને આ દરબાર લોકો છે ને અમને કઈ આમ રેવા નથી દેતા શાંતિથી. ને અમે ત્રણ ચાર વાર લાલપુર અરજી કરી, અરજી જ લઈ છે ખાલી, એફઆઈઆર કે ફાઇલ આગળ કઈ વધવા દેતા જ નથી.
એટલે શું તમને હેરાન કરે છે?
આ માર હેરાન કર્યા રાખે. આ મારી મમ્મીને ક્યાંય બહાર નીકળવા ના દે. મારી મમ્મી આંગણવાડી કાર્યકર છે અને મિટિંગ ના તે બધું હોય તો બસ વાળાને રોકે છે, રિક્ષા વાળાને રોકે છે.
હા,
અમને ક્યાંય નીકળ વાર તહેવારે અમને ક્યાંય થવા નથી દેતા.
એવું એવું કરે છે? કોણ એવું કોણ કરે છે?
અને પોલીસ,
એના નામ ખબર છે?
હા, સુરુભા છે
કોણ કોણ? હમ
અને યુવરાજસિંહની છોકરી છે.
શું કહે છે તમને એ લોકો?
મારી છોકરી જ ગોતી દે ગમે ત્યાંથી. મારા મમ્મીને ગારું બોલે. હમણાં બસમાં પરમ દિવસે બસ રોકી, ડ્રાઈવર ને માર્યા, ડ્રાઈવર ને મારીને બસ રોકાવી ને મારી મમ્મીને એટલા માર્યા, કપડા અને આંગણવાડી કપડા પહેર્યા હતા બધા ફાડી નાખ્યા.
હા,
એના દરબાર બધા ઊભા રહીને બસ રોકી અને એની લેડીઝ માર્યા.
તો તમે પોલીસને ફરિયાદ આપી હતી?
હા, ફરિયાદ આપી. એવી તો અમે ત્રણ ચાર વખત ફરિયાદ આપી, પણ પોલીસ એમ કે હવે નહીં થાય, હવે નહીં થાય, અમે જવાબદારી લઈ છીએ, અમે સમજાવી દઈશું, પણ વારંવાર આવું થાય જ રાખે.
જવાબદારી પોલીસને થોડી લેવાની હોય કે બરાબર, એનું પોલીસનું કામ છે ગુનો દાખલ કરવાનો, કે જવાબદારી લેવાનું કામ નથી એનું.
એ કે કે હવે તમને કાંઈ નહીં થાય ને આમ ને તેમને અમે સમજાવી દેશું ને એમ કરીને અમને આગળ વધવા દેતા જ નથી. રક્ષણ.
આ કેટલા દિવસ કેટલા દિવસ પહેલાની વાત છે?
આ પરમ દિવસે કઈક શનિવારે આવું થયું.
શનિવારે થયું. તમે એક કામ કરો, તમે જામનગર ડાયરેક્ટ એસપી સાહેબને મળો રૂબરૂ.
હમ અમારે જાવું છે સાહેબ, અમે કઈ રીતે જાય? અમે એ જ પ્લાનમાં છીએ. સવારમાં આજ નીકળ્યા હતા. અમને પોલીસે કીધું તું તમે સોમવારે ઈ કે તો ડાયરેક્ટ જામનગર વહી જાજો ઈ કે.
હા, પોલીસે એવું કર્યું, ડાયરેક્ટ જામનગર જવાનું કર્યું. લાલપુર પોલીસ ફરિયાદ નથી લેતી.
ફરિયાદ ફરિયાદ જ ખાલી લે છે, એફઆઈઆર કે કેસ ને. તો અમે કીધું કે સાહેબ હવે અહીંયા કઈ વર્તું નથી, અમારે આગળ છે ને જવું છે જામનગર. તો સાહેબ કહે છે તમને છૂટ, તમારે જ્યાં જવું હોય ત્યાં જામનગર જાઓ કે ગાંધીનગર જાઓ.
હા,
તો અમે ડાયરેક્ટ જામનગર જવાનું કીધું. તો અહીંથી જે એક બસ જાય છે ને તો બધાય દરબારું સવારમાં વહેલા સાત વાગ્યામાં આડા ઉભા રહી ગયા છે. અમારે કેવી રીતે જવું?
વિડીયો ઉતારો ને, મોબાઈલ હાથમાં મોબાઈલ છે કે નહીં?
મોબાઈલ છે પણ
કેમેરા વાળો મોબાઈલ હોય, શૂટિંગ ચાલુ રાખવાનું.
બરોબર, અને એક વિડીયો બનાવીને મૂકી દો કે ભાઈ અમે અનુસૂચિત જાતિના લોકો છીએ, બરોબર, અને પોલીસ અમારી કોઈ ફરિયાદ કે કોઈ વસ્તુ લેતા નથી અને અમને આવી રીતે આ લોકો આડા ફરીને હેરાન કરે છે, અમારો કોઈ વાક નથી, બરોબર, છતાં અમને આવી રીતે માનસિક ટોર્ચર ને શારીરિક આ લોકો અમને હેરાન કરે છે જાતિવાદી લોકો, બરોબર, અને અમારે અહીંથી એસપી ને મળવા જવું છે, આડા ઉભા રહે છે અને આવી રીતે કરે છે અનુસૂચિત જાતિના લોકો, અને જામનગર એસપી અમને મદદ કરે, વાહન મોકલે, અમારે ત્યાં આવવું છે ને મળવા આવો, આટલો ખાલી વિડીયો મોકલો, સમાજના લોકો અને પોલીસ વાળા તમને મદદ, પોલીસની ગાડી તમને મૂકી દેશે ત્યાં જામનગર.
હમ હમ. હા, પણ હા હા, તો એ વિડીયો મેં ઉતાર્યો છે, તો શું વાયરલ કરું?
હા એ હા તમે બોલો, એમાં બોલવું પડે, તમે બોલ્યા છો એમાં?
હા, બોયલા છે ઘરે અત્યારે બોયલા. હમણાં અમને જે સોલંકી છે ને એ મારા મામા જ છે, એ કીધું છે કે તમે આ સાહેબ ને પૂછી લ્યો તો આપણે વિડીયો વાયરલ કરી.
હા હા, વિડીયો બનાવીને મોકલો, હું જોઈ લઉં, એટલે વિડીયો હું હમણાં એસપી ને મોકલી દઉં, એસપી ને ફોન કરી દઉં એટલે હમણાં બધા દોડતા લોકો થઈ જશે.
હા હા. કેમ કે સાહેબ અમને બસ વાળા હવે નથી લેતા, એ કે તમારી પર આવું થાય છે, એ કે અમે તમને ના લઈ, કે અમે તમને કેટલી વાર બચાવી.
પણ જેટલી એવું થતું હોય ત્યારે વિડીયો ન ઉતારી લે ભાઈ.
અરે સાહેબ, એવા વિડીયો તો મારી પાસે કેટલાય છે, અમને ઘરે આવીને ધાક ધમકી દઈ ગયા છે.
એ બધા છે ને બધા વિડીયો લઈને એસપી ને આપો, મને મોકલો બધા અત્યારે વોટ્સએપમાં.
એ હા, અને મેં અહીંયા લાલપુરે ચોકે એ વિડીયો બધા નાખ્યા છે, તો સાહેબ જવાબ દેતા નથી, એવું કહી દે છે કે
હા, કયું ગામ તમે કયું ગામ કીધું લાલપુર તાલુકાનું?
લાલપુર તાલુકો, નાના ખડબા.
ના ના ખડબા, હું એને લાલપુર ના આગેવાન, જામનગર ના આગેવાનોને વાત કરું છું, બરોબર, એ લોકો તમને મદદ કરશે, તમારા નંબર એ આપું છું.
હા હા. હા હા.
હા, આપણે જો કોઈ સમાજ સાથે કોઈ દુશ્મની કે કોઈ ઓલું નથી, પણ આપણે એને ખોટી રીતે કોઈ નડે છે એની સામે આપણે કાયદાકીય રીતે હાલવું, બરોબર.
હા હા હા. હા હા.
આપણે કોઈ સમાજનું નામ નહીં લેવાનું, જે કઈ વ્યક્તિ તમને ચાર પાંચ લોકો હેરાન કરે છે એનું જ નામ લેવાનું કે આ લોકો અમને આવી રીતે હેરાન કરે છે, એની વિરુદ્ધ ફરિયાદ આપવાની, બરોબર.
હા હા. હા હા.
અને હમણાં હું સમાજના આગેવાનોને ત્યાંના વાત કરું છું, એસપીને વાત કરું છું, આખા ગુજરાતમાંથી તમને સમાજના ફોન આવશે, બરોબર, એ કઈ ચિંતા ન કરતા, અને વિડીયો ઉતાર લેજો.
હા હા. હા હા. હા, ઉતારેલો છે, તો એ મારા મામાને કેવડાવી દો તો વાયરલ કરી દે.
હા, તમે કેટલા વાગે નીકળવાના છો, બરોબર, એમાં વિડીયોમાં કહી દો આટલા વાગે નીકળવાના છે, હું હમણાં એસપીને હું કહી દઉં છું આ લોકો ત્યાંથી નીકળવાના છે.
હા. કેમ કે આમ તો ગાડી લેવા.
ચોખ્ખામાં શબ્દોમાં કહી દો અમારો જાનનો ખતરો છે, એટલે એટલે એમાં બધું કહેવાનું, આટલી આટલી વખત અમને રોક્યા છે, અમારે જાનનો ખતરો છે, અમે આ નીકળીએ છીએ, જો અમને કંઈ પણ થાય તો આ લોકો જવાબદાર રહેશે અને લાલપુર પોલીસ જવાબદારીમાં રહેશે કે એ લોકો ફરિયાદ અમારી લેતા નથી,
હા હા. હા હા હા.
બરોબર. અને હું હમણાં રેન્જ આઈજીને કહી દઉં છું અહીંથી,
એ હા.
ચિંતા ન કરતા તમે. અને આપણે કાયદેસર હાલો, ઓલા બેન જે કઈ ગયા એને હાથે ગયા છે, કેવી રીતે ગયા છે?
એ ઈ તો એની રીતે જ ગઈ છે છોકરી.
બેની ઉંમર બેની ઉંમર કેટલી છે?
એની ઉંમર છે, મૈત્રી કરાણી કરેલા છે.
ઉંમર પૂરી છે બેની?
છોકરાની પચીસ છે અને છોકરીની કંઈક ત્રેવીસ કે ચોવીસ છે.
હા, તો એ તો પૂરી ઉંમર છે, તો એનો બેનો વિષય છે, એમાં આપણે કઈ પડવા નથી માંગતા, પણ આવું થોડુંક ગામમાં ગામમાં થોડુંક ધ્યાન રખાય.
હમ. હા હા. હા
આપણે કોઈ શીખડતા નથી કોઈ દીકરીને લઈને ભાગી જાવ, પણ આ બધું છે ને આપણે એને પછી પરિવારને નડતરરૂપ થાય, બરોબર.
હા.
અને જે કાંઈ કરો કાયદેસર કરવાનું આમાં.
તો પછી પોલીસ અહીં લાલપુર ને એમ નહીં કે તો તમે અમને ફોન કરીને કેમ ન નીકળ્યા?
હા, તો એને જાણ કરો અમને કે ગાડી અમારે એસપી સાહેબને મળવા જવું છે, અમને મૂકવા આવો એને કે અમારે જાનનો ખતરો છે, કેમ કયો એને.
એ હા ભલે.
બરોબર, અમને ગાડીની તમે વ્યવસ્થા કરી દો, અમને મૂકવા આવો, નહીં તો અમે વીડિયો વાયરલ કરી સમાજને ભેગા કરીએ છીએ, પછી કહેતા નહીં.
હા હા હા.